દિલ્લીથી લઈને રાજસ્થાન સુધી રસ્તાઓ પર રખડતા શ્વાનનો મુદ્દો આજકાલ ખૂબ ચર્ચામાં છે. સુપ્રીમ કોર્ટના આદેશ પછી શ્વાનોને શેલ્ટર હોમમાં ખસેડવાની પ્રક્રિયા શરૂ થઈ છે. જોકે સુપ્રીમ કોર્ટના આ નિર્ણય સામે બે પક્ષ સામસામે આવી ગયા છે. એક કે જો કોર્ટના નિર્ણયને જરૂરી પગલું ગણાવી રહ્યા છે, જ્યારે બીજો પક્ષ કોર્ટના નિર્ણયને ક્રૂર ગણાવી રહ્યો છે. ahmedabadમાં આ મુદ્દે મિશ્ર પ્રતિક્રિયા જોવા મળી રહી છે. કેટલાક લોકો આ પગલાને આવશ્યક ગણાવે છે, તો કેટલાક કહે છે કે પ્રાણીઓ સાથેનો આ વર્તાવ માનવતા વિરુદ્ધ છે. એક તરફ માનવ સુરક્ષા, બીજી તરફ પ્રાણી અધિકાર. મહત્વનું છે કે સુપ્રીમ કોર્ટે રખડતા શ્વાનોના વધતા હુમલાને લઈ તેમને શેલ્ટર હોમમાં ખસેડવા માટેનો નિર્ણય લીધો છે.
સુપ્રીમ કોર્ટનો જે નિર્ણય છે એ સાવ સાચો છે એવું પણ હું નથી કહેવા માંગતો, કે સાવ ખોટો છે એવું પણ હું નથી કહેવા માંગતો. મારે કહેવું છે એ કે હજુ મનોમંથન અને વિચાર કરવાની ખૂબ જરૂર લાગે છે, કારણ કે મને અત્યારે જે પ્રમાણે માહિતી મળી છે એ મુજબ હજુ વધારે જાણીશ તો કદાચ મારો મંતવ્ય ફરે પણ ખરા, પરંતુ અત્યારે મને એવું લાગે છે કે અકુપારની અંદર જે સંવાદ છે એ સંવાદ મને અત્યારે યાદ આવે છે કે જ્યારે સિંહનું ઉદાહરણ આપણે લઈએ તો આપણે એવું કહીએ છીએ કે સિંહ રસ્તા ઉપર નીકળી ગયા છે, તો એના અંદર જે સંવાદ છે એ મારે કહેવો છે કે સિંહ રસ્તા ઉપર નીકળ્યા છે ખરા કે પછી આપણે જંગલની અંદર રસ્તા કર્યા છે?
સુપ્રીમ કોર્ટનો નવો આદેશ આવ્યો છે શેલ્ટરો, તો બધા માટે જરૂરી છે, કારણ કે કૂતરાઓ, રખડતા કૂતરાઓ રોડ રસ્તા ઉપર રખડતા હોય છે અને જેથી કરીને એમને ભૂખ લાગે તો કરડવા બી આવતા હોય છે અને જેથી પરિસ્થિતિ હેરાન થાય છે પબ્લિક. તો એના માટે જે પણ કરી રહી છે સરકાર એ સારા માટે કરી રહી છે અને આપણે બધા ભેગા મળીને અને જરૂરી છે આ નિયમ લાગુ પડે જલ્દી.
દિલ્હીમાં સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવેલી સૂચના મુજબ રખડતા કૂતરાઓને શેલ્ટર હોમમાં ખસેડવાની વાત છે, જે કદાચ ગુજરાત અને ભારતભરમાં પણ એ વસ્તુ એપ્લિકેબલ થાય, જે ખરેખર આમ જોવા જઈએ તો સકારાત્મક નિર્ણય છે. અને જે રીતે રખડતા કૂતરાની સમસ્યાઓ શહેરોમાં વધતી જાય છે કે ગામડાઓમાં છે, અને એ લોકોને જો પ્રોપર માળખું આપી અને મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, રાજ્ય સરકાર દ્વારા જો પ્રોપર વ્યવસ્થા કરવામાં આવે તો ઘણી સમસ્યાઓનો હલ થઈ શકે. ઘણીવાર કૂતરાઓ કાઢી ખાતા હોય છે જાહેર જનતાને, રહીશોને, અથવા કોઈ સોસાયટીઓમાં બી સમસ્યા હોય છે. એટલે જો એની પ્રોપર એની વસ્તી ગણતરી કરીને એને પ્રોપર રીતે વિસ્તાર વાઇઝ અલગ રીતે એ લોકોને જો શેલ્ટરોમાં મૂકવામાં આવે તો ચોક્કસપણે એ લોકોને બી રાહત થશે.
જે આ સુપ્રીમ કોર્ટનો આદેશ છે તે સર્વોપરી છે, પરંતુ જો મારું મંતવ્ય પૂછવામાં આવે તો મારા મંતવ્ય પ્રમાણે કૂતરાનું નામ સાંભળતા જ એક વફાદારીનો મનની અંદર ઉદ્ભવે છે કે તે વફાદાર છે સમાજ માટે અને સમાજને તે સિક્યોરિટી આપે છે. ધીરે ધીરે આપણે જોઈએ તો સમાજની અંદર કેટલાય પશુ પક્ષીઓ ધીરે ધીરે નાબૂદ થઈ રહ્યા છે. હવે આ ક્યાં જશે? જો કૂતરાઓ એ રોડ ઉપર નહીં રહે તો એ ક્યાં જશે? તેનો સૌથી મોટો પ્રશ્ન એ છે. અને સમાજની સુરક્ષા માટે કૂતરાઓ ખૂબ જ જરૂરી છે. સુપ્રીમ કોર્ટને ફરીથી એકવાર વિચારવું જોઈએ અને પોતાનો આદેશ પાછો લેવો જોઈએ, એ મારી અપીલ છે.